ઉત્તર પ્રદેશના બલિયા જિલ્લામાં એક દર્દનાક માર્ગ અકસ્માત થયો છે. ટ્રેક્ટર અને બાઇક વચ્ચે સામસામે આ અથડામણ થઈ હતી. અકસ્માતમાં બે મજૂરો, બે બાઇક સવારો સહિતના કુલ ચાર લોકોના મોત થયા હતા. આ સિવાય અન્ય બે લોકો ઘાયલ થયા હતા. આ ઘટના જિલ્લામાં નગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગોથાઈ તલિકા પાસે આ બની ઘટના. ટ્રેક્ટર બાઇક સામસામે અથડાતા આ ઘટના માહિતી આપતા અધિકારી પોલીસ અધિકારી સામે અનિલ કુમાર ઝાએ આ જણાવ્યું કે નગર પોલીસ વિસ્તારમાં સ્ટેશનમાં ગોથાઈ તલિકા ગામે આ સવારે આ રાત્રે લગભગ સાડા દસ વાગ્યે ટ્રેક્ટર અને બાઇક વચ્ચે સામસામે ટક્કર થઈ હતી. શૈલેષ રાજભર અને બંટી રાજભર અને શિવમ બાવન અને પંચાવન વર્ષની વ્યક્તિ જેની ઓળખ થઈ નથી અને અથડામણમાં મૃત્યુ પામ્યા બાદ આ સાથે લોકોમાં બે ઘાયલ થયા હતા. ટ્રેક્ટર બાર મજૂરો હતા અને તેમણે જણાવ્યું કે ટ્રેક્ટર પર લગભગ બાર મજૂરો સવાર હતા અને આ મજૂરો જિલ્લામાં ખવકર ગામના રહેવાસી હતા અને બાઇક સવારોમાં જિલ્લામાં રહેવાસી. આ ઘટના માહિતી મળતા પોલીસે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તાત્કાલિક સારવાર માટે દાખલ હોસ્પિટલમાં દાખલ કર્યા. ડોક્ટરે જાહેર મૃત જાહેર કર્યા કે તેમને આ મામલે આગોતરી કાર્યવાહી કરી.